સુરત શહેરના ઉન પાટિયા વિસ્તારમાં આવેલા સનાબિલ ચાર રસ્તા પાસે ઉન ઇન્ડસ્ટ્રીયલના અલી ટેક્સટાઇલમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. આગના બનાવને પગલે ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગથી બચવા માટે ખાતામાં કામ કરતા બત્રીસ વર્ષના પંકજભાઈએ બીજા માળેથી છલાંગ લગાવતા માથાના ભાગે ગંભીર ઈજા તેમજ શરીરે પણ દાઝી ગયા હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક લોકો દ્વારા એમ્બ્યુલન્સને કોલ કરી બીજા માળેથી કૂદેલા શ્રમજીવી યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મુકેશ ગુરવ, Divyang News, Surat.